મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાં મંગળવારના દિવસે વહેલી સવારમાં 4 વાગે મહેશ રબારી નામના વ્યક્તિની ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. આના શરૂઆત ક્યાંથી થઈ હતી તે તમામ વિગતવાર આપણે વાતચીત કરીશું. ભાવેશ નામનો જે વ્યક્તિ છે તે માચીસ માંગવા ગયો હતો, ત્યાંથી આ સમગ્ર બનાવ બન્યો હતો. તે ભાવેશ અમારી સાથે જોડાય છે, એમની સાથે અમે વાતચીત કરીશું. શું કહેશો ભાવેશ, ક્યાંથી આ બનાવ શું બન્યો હતો અને શા બાબતમાં બનાવ બન્યો હતો અને જે આરોપી હતા અહીંયા શું કરી રહ્યા હતા અને તમે આરોપી પાસે શું માંગવા માટે આવ્યા હતા?
એ બધા એ 4 જણ હતા. એ લોકો ત્યાં દારૂ પીવા બેસ્યા હતા મેદાનમાં.
કઈ બાજુ દારૂ પીવા બેસવા હતા?
આ પાછળ અહીંયા મેદાન છે ત્યાં આગળ.
હા,
તો હું ખાલી માચીસ માંગવા ગયો તો એ લોકો મને, બાબુ કરીને છોકરો છે, એ મને ગાળો આપવા લાગ્યો. તો મેં એને કીધું કે તું મને ગાળો ના હાલ. તો એ રિક્ષામાંથી ઉતરીને મને ધક્કો મારવા લાગ્યો ને પછી એ ત્રણેય ચારે જણ મારા ઉપર હાવી થઈ ગયા. તો ત્યાંથી દોડીને અહીંયા રોડ ઉપર આવ્યો મહેશના ઘરે, તો મહેશ ઊભો જ હતો. તો મેં મહેશને આ પૂરી વિગત બતાવી કે મારા જોડે આવું આવું કર્યું. તો મહેશે કીધું કે તું શાંતિ રાખ, આપણે તારું સમાધાન કરાવી દઈશું. તો પછી મહેશને ને અમ લોકોને ધોકેથી અહીંયા બોલાવીને અમારા જોડે અહીંયા છરી વડે હુમલો કરવામાં આવ્યો. તો હું પછી દોડીને પોલીસ સ્ટેશનમાં ગયો. પોલીસ સ્ટેશનની અંદર ગયો તો પોલીસ સ્ટેશનની અંદર કોઈ હતું નહીં. તો પોલીસવાળાએ, મેં કીધું પોલીસવાળાને કે ત્યાં મારા દોસ્તને છરી વડે તેના ઉપર હુમલો કર્યો છે. તો પોલીસવાળા એમ કહે છે કે પોલીસ સ્ટેશનમાં કોઈ છે નહીં, તો અમે આવી શકતા નથી. તો પછી હું પાછો આવ્યો ને મહેશને ઉપાડીને અમે લોકો શારદાબેન લઈ ગયા. ને પછી આ 3 દિવસ પછી આ ચોથો દિવસ છે ને એની મૃત્યુ થઈ ગઈ છે.
એટલે તો તમે પોલીસ સ્ટેશનમાં ગયા ત્યારે પોલીસ કર્મચારી કેટલા હાજર હતા? તો તમને આવો જવાબ આપ્યો કે પોલીસ સ્ટેશનમાં કોઈ નથી. અને કેટલા વાગ્યાનો સમય હતો?
સમય હતો 4:30થી 5નો ને પોલીસ સ્ટેશનમાં ખાલી એક જ જણો હતો, એક કે બે જણા હતા. ને એને એમ કીધું કે કોઈ છે નહીં, અમે પોલીસ સ્ટેશન છોડીને આવી શકતા એમ નહીં. તો પછી હું પાછો બહાર આવ્યો તો મેં ત્યાંથી જોયું જે બાબુ છે, જે મેન આરોપી, એ મહેશના મોઢા ઉપર લાતો વડે હુમલો કરતો હતો.
પહેલાં છરીઓથી હુમલો કર્યો, પછી લાતો પણ મારી.
પછી લાતો, હા, તે પછી બધા કોઈ આમ ભાગ્યું, કોઈ આમ ચાલીમાં ભાગ્યું, કોઈ રિક્ષા લઈને બધા આમ કરીને ભાગી ગયા.
આ મહેશને એને આ આરોપીઓ જે છે બુટલેગર, એમની અદાવત હતી અગાઉથી કોઈ પહેલા માથાકૂટ થઈ હતી?
એ લોકો દારૂનો ધંધો કરે છે ને મહેશ એમ કહે છે કે તમે મારા ઘર આગાડી ને મારા એરિયામાં તમે દારૂનો ધંધો ના કરો. બસ
કઈ બાજુ દારૂનો ધંધો કરે છે?
આ અહીંયા જ, આ અહીંયા માલવાલ નાગોરી ચાલીના મેદાનમાં
નાગોરી ચાલીના મેદાનમાં. પોલીસ સ્ટેશનથી કેટલી દૂર છે?
70-80 ફૂટ જેટલું દૂર હશે મેદાન.
બરાબર. તમે આની અગાઉ જાણ કરી છે ખરી પોલીસ સ્ટેશનમાં કે આવી રીતના આ લોકો દારૂના ધંધા કરે છે?
એ તો ડોને કેટલી વાર કરેલી છે, મહેશ દેસાઈએ કેટલી વાર આ જાણ કરેલી, પામી ગયા.
ડોન કોણ? જે મૃત્યુ પામી ગયું વ્યક્તિએ.
હા,
અચ્છા, તો હોઈ શકે ને એની અદાવત રાખીને આ લોકોએ લોકો પર હુમલો કર્યો.
એ જ અદાવત લાગે છે કે ડાયરેક્ટ છરી કાઢીને એ લોકોએ હુમલો જ કરી દીધો. કઈ વાત એક સેકન્ડની એ વાત નહીં થઈ.
આની પહેલાં પણ આ લોકો અહીંયા આ વિસ્તારની અંદર કોઈને મારઝૂડ કરી હોય, કોઈની સાથે બબાલ કરી હોય, તો કોની સાથે કરી હતી, એનો શું બનાવ બન્યો?
આ શરાબ આ ચાલી છે, શરાબની ચાલી, એના અંદર એ બે ભાઈઓ રહે છે. એ ભાઈને છરીના ઘા ઝીક્યા હતા ને આ લારી જોઈ લો, આ લારી અળગાઈ લી છે.
આ લારી પણ સળગાઈ દીધી હતી?
આ લારી અળગાઈ.
કેટલો સમય પહેલા સળગાઈ હતી?
આ 6-7 મહિના થયા.
આ 6-7 મહિના પહેલા આ જ આરોપીઓ લારી સળગાઈ હતી.
લારી
કોણે સળગાઈ હતી? કોનું એનું નામ શું છે?
કપિલ ઓર બાબુ.
કપિલ અને બાબુ, જે અત્યારે હાલમાં અહીંયા મહેશની ઉપર જેણે જીવલેણ હુમલો કર્યો હતો અને જેની મહેશની હત્યા કરી, એ લોકોએ જ આ લારી 6 મહિના પહેલા.
હા,
આ લારી અને પોલીસ સ્ટેશનની અંદર કેટલું મીટરનો ગાળો છે?
આ રહ્યું, તમે ખાલી આમ ફરશો તો તમને ગેટ દેખાઈ જશે પોલીસ સ્ટેશનનું. વધારે દૂર નહીં, 50 ફૂટની દૂરી છે.
જો કે અહીંથી માત્ર આ લારી જે સળગાવવામાં આવી હતી 6 મહિના અગાઉ, ત્યાંથી માત્ર 50 મીટરની દૂરી પણ નહીં હોય છે કે પોલીસ સ્ટેશનની. જો કે અમારા કેમેરામાં અહીંથી ઝૂમ કરીએ તો ત્યાં જ પોલીસ સ્ટેશન નજરે પડી રહ્યું છે અને 6 મહિના પહેલાં આ જ આરોપી દ્વારા આ લારીને સળગાવી દેવામાં આવી હતી તેવા અહીંના સ્થાનિકો જે છે તેમના આક્ષેપો છે. તો છતાંય પોલીસે કોઈ કાર્યવાહી નથી કરી એવા પણ આક્ષેપો છે. તો પછી શું પોલીસે અહીંયા ફરિયાદ કરવામાં આવી હતી લારીવાળા દ્વારા?
હા, ભાઈની ફરિયાદી છે, આ લારીવાળા ભાઈની.
જોકે જે લારીને 6 મહિના અગાઉ સળગાવી દેવામાં આવી હતી તે લારીવાળા ભાઈ સાથે પણ અમે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે શું કહેવા માંગશે કે આ લારી જ્યારે સળગાઈ હતી અને શા કારણસર તમારી લારી સળગાવી દેવામાં આવી હતી? આ મહેશના આમના જે અત્યારે હાલમાં આ આરોપી જે છે એમના દ્વારા ક્યારે આ લારી તમારી સળગાવી દેવામાં આવી હતી અને શા કારણસર આ લારી સળગાવવામાં આવી હતી? શું બનાવ બન્યો હતો?
हाँ, वो बनाओ तो सुबह में मेरे से बाकी में मांग रहे थे, मैंने नहीं दिया।
બાકી મેં માંગ રહે તો આપને નહીં દિયા?
हाँ, यहाँ तो मैं रात में बस्ती करके सो गया था, तो इसी रात में ओडी कर गए थे बस खाली।
हाँ, थोड़ा बाहर जाले में। हाँ,
रात में आके पलटी मार गए।
पलटी मार गए कि जला दिए बोल रहे हैं यहाँ लोग यूं।
वो तो दूसरे दिन जला दिया था बाकी।
पहले दिन पलटी मार दिए, दूसरे दिन लारी को जला दिया, ऐसा है।
हाँ, 2-3 दिन बाद जला दिया।
तो आपने पुलिस में फरियाद की थी?
करी थी ना।
आपको इंसाफ मिला था पुलिस स्टेशन?
ये पता नहीं, मैं तो दोबारा मेरे को कुछ बुलाया नहीं तो मैं गया नहीं।
यानी बुलाया नहीं ना आरोपी को इस केस में अरेस्ट किया था?
अरेस्ट करा था तो मुझे कुछ पता नहीं कराए कि नहीं कराए उन्होंने, मुझे कुछ बताया नहीं कि अरेस्ट कराया है कि नहीं कराया।
बराबर, आपको पता ही नहीं कि अरेस्ट किया कि नहीं किया, फरियादी हुई कि नहीं हुई, आपको पता ही नहीं।
हाँ फरियादी, हाँ फरियादी तो करी थी, मेरे पास उसकी जेरोक्स भी दी थी मेरे को।
आपने पुलिस स्टेशन में जान तो फरियाद की जेरोक्स भी दी हुई थी।
हाँ लेके आया।
हाँ, और कितने समय से ये लोग आपके पास उधार मांगते थे? पहले भी इस तरह से मांगा हुआ था?
पहले पहले नहीं मंगाया था, वो 2-3 दिन पहले ही मांगा था, उससे पहले मैं देता ही, मैं किसी को देता ही नहीं उधारी उधारी।
अच्छा, आपने फरियाद की, उसके बाद आपको कोई टॉर्चर करने में आया आरोपी की तरफ से क्या कुछ?
उसके बाद में आए तो वो लोग, मैं दोबारा भी केस करा था उनके पास।
वहाँ पर दोबारा भी आपके पास आए थे, दोबारा भी आपने केस किया था?
हाँ।
જેમ કે અહીંના સ્થાનિકોને અહીંયા જે ધંધાદારીઓ છે એમના તો એવા જ આક્ષેપો છે કે એક ફેરી અમારી લારી બાળી દેવામાં આવી હતી અને અમે ફરિયાદ કરી હતી, છતાં ફરીથી પાછા આ લારી ઉપર આવ્યા હતા અને ફરીથી અમને દાટ ધમકીઓ આપવામાં આવી હતી અને અમે ફરીથી ફરિયાદ કરી. જો કે અહીંયા ક્યાંય ને ક્યાંય આરોપી જે છે એ કાયદાને ભૂલી ગયા હોય તેવું લાગી રહ્યું છે અને એમને કોઈ કાયદાનો કે કોઈ પોલીસનો ડર ના હોય તેવું પણ અહીંયા દેખાઈ રહ્યું છે, કેમ કે એક જ જગ્યા ઉપર વારંવાર બે ફેરી હેરાન કરવામાં આવ્યા હતા. અને જો કે એસપી દ્વારા અમને જાણવા મળ્યું હતું કે કાલ કે આવા બુટલેગરો ઉપર અગાઉ પણ તડીપાર અને પાસા જેવા ગુનાઓ પણ થઈ ચૂક્યા છે અને જેલમાં પણ જઈને આવી ચૂક્યા છે. છતાં આવા આરોપીઓ વારંવાર આ વિસ્તારને બાનમાં લેતા હોય છે. અને મોટી વાત તો એ છે કે અહીંથી આ જે લારી બાળવામાં આવી હતી અને જે આ મહેશ રબારી નામના વ્યક્તિની જે હત્યા કરી દેવામાં આવી, એ માત્ર 50 મીટરની દૂરી પર જ અહીંથી પોલીસ સ્ટેશન ગોમતીપુર જે છે અને એ જ હદ વિસ્તારની અંદર આ હત્યાનો બનાવ બન્યો હતો. જોકે News for Gujarat, Sharif Ghanchi, Ahmedabad.